જેઓ પ્રકૃતિના પૂજક અને પર્યાવરણ પ્રેમી છે, તેવા આદિજાતિ વિસ્તારમાં લોકોનું જીવન ધોરણ પહેલા કરતા હવે ઘણું બદલાયું છે. હોય પીએમ આવાસ યોજનાનો લાભ કે પછી આયુષ્યમાન ભારત પીએમજેએવાય હેઠળ આયુષ્યમાન કાર્ડ, સૌ સુખી રહે, સૌ નિરોગી રહે ના મંત્રને આયુષ્યમાન ભારત પીએમજેએવાય હેઠળ આયુષ્યમાન કાર્ડ દ્વારા વાસ્તવમાં ચરિતાર્થ કરવાનું ભગીરથ કાર્ય કર્યું દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ.
इस देश में कभी भी किसी गरीब को 5 लाख रुपया की गारंटी किसी ने नहीं दी। ये मेरे गरीब परिवारों के लिए ये भाजपा सरकार है, ये मोदी है, जो आपको 5 लाख रुपए की गारंटी का कार्ड देता है।
અને આ જ ગેરંટીનો સીધો લાભ ગુજરાતના દાહોદમાં મળ્યો આદિજાતિ વિસ્તારના ભાઈ બહેનોને.
કે મોદી સાહેબનું જે કાર્ડ મળ્યું એમાં અમને સારવાર સારામાં સારી મળે અને અમને રાહત થયો દુઃખમાં. બહુ સારું કામ મોદી સાહેબે કર્યું. આ સરકાર બી બહુ સારી સરકાર.
દેશભરમાં જે કાર્ડ લાખો પરિવાર માટે આશીર્વાદ સમાન બન્યું છે. પીએમજેએવાય હેઠળ આયુષ્યમાન કાર્ડનો લાભ હવે ગુજરાતના ટ્રાયબલ વિસ્તારના નાગરિકોને પણ મળી રહ્યો છે.
मेरे भैया का एक्सीडेंट हो गया था, जिससे हम यहाँ जायडस हॉस्पिटल दाहोद में आए और प्रधानमंत्री आयुष्मान कार्ड की वजह से हमें यहाँ एडमिशन मिल पाया और हमारे भैया का इलाज संभव हो पाया। मैं हमारे गुजरात सरकार और हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का बहुत बहुत आभार व्यक्त करता हूँ।
ઘરેલું કામ કરતા ને મારી મમ્મીનો પગ ક્રેક થવામાં, જેનો સારવાર મેં ઝાયડસ હોસ્પિટલ દાહોદમાં લીધી છે, તેમાં સક્સેસફુલી ઓપરેશન થયું છે. પીએમ કાર્ડથી જે સારવાર મળી છે તેનાથી તદ્દન ખુશ છું અમે.
રોજ કમાઈને રોજ ખાનાર પરિવારના માથે જ્યારે 2 કે 5 લાખનો મેડિકલ ખર્ચ આવે ત્યારે સ્વાભાવિક છે કે આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાય. જો કે આવું ન થાય તે દિશામાં આગોતરી ચિંતા કરી કેન્દ્ર અને રાજ્યની ડબલ એન્જિન સરકારે અને તેનો જ લાભ મળ્યો અગણિત લાભાર્થીઓને.
જે કાર્ડ છે, આયુષ્યમાન કાર્ડ, 5 લાખની ગેરંટી મોદી સાહેબની, આજે એ કાર્ડના કારણે કેટલી પ્રાઇવેટ હોસ્પિટલોમાં નાનામાં નાનો માણસ એનું દર્દનું સમાધાન કરી આવે છે.
2 વર્ષથી આ ઝાયડસમાં મારી મમ્મીને ડાયાલિસિસમાં લઈને આવું છું અને અમૃત કેરમાં હું મારી મમ્મીને ડાયાલિસિસ કરાવું છું. એ બદલ હું મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જણાવતા આનંદ થાય કે દેશભરમાં 26 કરોડથી વધુ લોકોએ પીએમજેએવાય હેઠળ આયુષ્યમાન કાર્ડ કઢાવ્યું છે. ગુજરાત સરકાર 5 લાખ જ્યારે કેન્દ્ર સરકાર 5 લાખ ઉમેરી દર્દીને સીધી જ રીતે રૂપિયા 10 લાખની સહાય વગર અડચણે કરે છે. ગુજરાતના ટ્રાયબલ વિસ્તાર ગણાતા દાહોદ જિલ્લામાં પણ અનેક દર્દીઓ સ્વસ્થ થઈને ઘરે પરત ફર્યા છે અને સરકારની સર્વશ્રેષ્ઠ યોજનાને બે હાથ જોડી વંદન કરી બિરદાવી રહ્યા છે. જય જય ગરવી ગુજરાત.